નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ તેમજ વિજયાદશમીનું અનોખું આયોજન. આજરોજ રાજુલામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે પથસંચલન અને વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પથસંચલન રૂટમાર્ગ લુહાર સુથાર બોર્ડિંગથી નીકળ્યું હતું અને રાજુલા નગરના મુખ્ય માર્ગો પર પસાર થયું હતું. જ્યારે સંચલન જે તે વિસ્તારમાંથી પસાર થયું ત્યારે ત્યાંના લોકો દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. પથ સંચલન બાદ બોર્ડિંગ ખાતે વિજયાદશમી ઉત્સવનું આયોજન હતું, જેમાં સામાજિક આગેવાનો, સાધુ સંતો તથા માતાઓ, બહેનો અને બહોળી સંખ્યામાં શાખાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રાજુલાના જાણીતા ડોક્ટર શ્રી જે એમ વાઘમશી સાહેબ હતા અને આ ઉત્સવના મુખ્ય વક્તા આરએસએસના વિભાગ કાર્યવાહ શ્રી કુલદીપસિંહ ગોયલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાંના દર અસંખ્ય શતાબ્દી વર્ષમાં આરએસએસ દ્વારા જે પંચ પરિવર્તન એટલે કે પર્યાવરણ, સમરસતા, નાગરિક કર્તવ્ય, કુટુંબ પ્રબોધન અને સ્વદેશીનો સંકલ્પ છે, એના વિશે વિસ્તૃત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં શતાબ્દી વર્ષના થનાર કાર્યક્રમોની પણ માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આરએસએસ દ્વારા સ્થાન ઉપલબ્ધ કરવા માટે લુહાર સુથાર બોર્ડિંગ પોલીસ વિભાગ, સરકારી તંત્ર અને રાજુલા નગરપાલિકા તથા પત્રકાર બંધુઓનો આભાર માન્યો હતો.